મકર સંક્રાંતિ દરમિયાન પતંગના દોરાથી પક્ષીઓ ઇજાગ્રસ્ત બને છે, ત્યારે આવા પક્ષીઓની સારવાર માટે porbandar વન વિભાગ દ્વારા પક્ષી અભયારણ્ય ખાતે ઓપરેશન થિયેટરની સુવિધા કરવામાં આવી હોવાના દાવા કરાયા હતા. પરંતુ ગુજરાત ન્યૂઝની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવતા આ દાવાઓ પોકળ હોવાનું સામે આવ્યું હતું. porbandar વન વિભાગે જાહેર કર્યું હતું કે અકસ્માતે ઇજાગ્રસ્ત થયેલ પશુ પક્ષીઓની સારવાર માટે પક્ષી અભયારણ્ય ખાતે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. અહીં સારવાર કેન્દ્ર ખાતે વન વિભાગના વેટરનરી ડોક્ટર દ્વારા પક્ષીઓ અને પશુઓની સારવાર કરવામાં આવે છે અને ઈજાગ્રસ્ત પક્ષીઓને રાખવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને તે પ્રેસ આઉટ પણ કરાયું હતું. તે મકર સંક્રાંતિના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પતંગના દોરથી પક્ષીઓ ઘાયલ થાય છે, જેની સારવાર માટે સરકાર દ્વારા કરુણા અભિયાન શરૂ કરવામાં આવેલ છે. વન વિભાગ દ્વારા તારીખ 10થી તારીખ 20 જાન્યુઆરી 2025 સુધી કરુણા અભિયાન ચલાવવામાં આવશે, જે માટે તૈયારી શરૂ કરી છે. આ અભિયાનમાં જિલ્લામાં વિવિધ વિસ્તારમાં પતંગના દોરથી ઘાયલ થયેલ પક્ષીઓ, અકસ્માત, શોર્ટ સર્કિટ કે પેરાલિસિસ થયેલ પક્ષીઓને રેસ્ક્યુ કરી લાવવામાં આવશે અને પક્ષી અભયારણ્ય ખાતે ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવશે. આ ઉપરાંત પશુ દવાખાના પણ રજાના દિવસે ખુલ્લા મૂકવામાં આવશે અને ત્યાં પણ ઘાયલ થયેલ પક્ષીઓની સારવાર કરવામાં આવશે. હાલ પક્ષી અભયારણ્યમાં ઓપરેશન થિયેટરની તૈયારી કરી છે, જ્યાં જરૂર પૂરતી દવાઓ, ઇન્જેક્શન, બાટલાઓ મૂકવામાં આવ્યા છે તેવું જાહેર કરાયું હતું. પરંતુ ગુજરાત ન્યૂઝની ટીમ દ્વારા આ દવાઓ અંગે રિયાલિટી ચેક કરવામાં આવતા અભયારણ્ય ખાતે હજુ કોઈ પણ સુવિધાઓ ન હોવાનું સામે આવ્યું હતું અને વન વિભાગના અધિકારીઓ માત્ર પબ્લિસિટી અને ફોટો સેશન જ કરતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે આ પક્ષી અભયારણ્ય ખાતે જ તાજેતરમાં જ એક ઈજાગ્રસ્ત પક્ષીને સારવાર આપવા વન વિભાગના અધિકારીએ ડોક્ટર ન હોવાનું જણાવી ઇનકાર કર્યો હતો અને પક્ષી મરે તો મરવા દેવું તેવું જણાવી માનવતાને નેવે મૂકી હતી. ત્યારે પ્રકૃતિ the youth society નામની સંસ્થાના યુવાનોએ સારવાર કરી પક્ષીનો જીવ બચાવ્યો હતો અને વન વિભાગનું નાક કાપ્યું હતું. ત્યારે આવી ખોટી પબ્લિસિટી કરનાર વન વિભાગના અધિકારીઓ સામે પશુ પ્રેમીઓનો રોષ વધી રહ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.